જય માતાજી, કેમ છો બધા મારા ચાહક મિત્રો? મિત્રો, આજે જવાનું છે સુંધા માતા. સુંધા માતા જવા માટે અમારા ભાણેજ કિરણભાઈ પણ આવી ગયા છે અને આજે બે ભાઈને જોડી બનાવી છે, રામ રામ અને લક્ષ્મણની. તો જઈ રહ્યા છે સુંધા માતા. જોઈ શકો છો તમે, ટ્રેન આવી ગઈ છે અને આ છે ધાનેરાનું રેલવે સ્ટેશન અને ટ્રેનમાં બે ચુક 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 સુંધાજી. ચલો સુંધામાં, જય સુંધા. મિત્રો, જોઈ શકો છો તમે, અમે ટ્રેનમાં બેઠા છીએ અને ઘણા બધા ટ્રેનમાં પેસેન્જર પણ બેઠા છે, રાયકોજી પણ બેઠા છે અને કોક ફોનમાં વાત કહે છે, મોઢા મોઢું ઘાલે. અને કાકા પણ મળ્યા છે. કાકા હસે છે, ખાલી સ્માઇલ જુઓ તમે. અને અમે આરામથી ઊભા છીએ. લાઈક કરજો, લાઈક ના કરતા એવું ના પડે. તો ભાઈબંધ દેવાસી મળી ગયા છે અહીંયા. કયા ગામના કાકા? થોડા ઉજવાળો બોલો, મારા મોબાઈલ નો અવાજ નહીં આવે. વણાના? કયા ગામ લાવો? ચાલો જાય છે. તો કાકાને ઓળખતા હોય તો કહેજો અને કોમેન્ટ કરજો. તો ભાઈબંધ, હવે આપણે રોણીવાડા ઉતરી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, પબ્લિક પણ ઉતરે છે અને આપણે પણ ઉતરી રહ્યા છીએ. ચલો ભાઈબંધ, ફટાફટ ફટાફટ ઉતરવા દેજો. આ હા હા. તો જોઈ શકો છો, પબ્લિક ઉતરે છે ધડક અને આ બાજુ પણ, આ બાજુ, બંને બાજુ પબ્લિક ઉતરે છે. ભાઈબંધ, અહીંયાથી ટ્રેન નીકળી ગઈ છે, અમને ઉતારીને ઊભી રહી નથી અને આ રસ્તો સીધો સુંધામાતા જાય છે. અને અમે ફોર્ચ્યુનર ગાડીમાં વ્યવસ્થિત બેસી ગયા છીએ, હું અને મારો ભાઈ કિરણ ઝેડ પ્લસ સુરક્ષા સાથે, અને કાકા પણ આગળ બેસી ગયા છે અને ડ્રાઈવર સાહેબ બરાબર ગાડી દબાવે છે. તો હવે આપણે સુંધામાતા જવાનું છે. પાછળ આખી ગાડી ભરેલી છે, તમે જોઈ શકો છો. આ તો વીઆઈપી વીઆઈપી કાકા ગોતીને લાયા છે. તો રાણીવાડાથી સુંધામાતા જતા વચ્ચે એક ટોલ આવે છે ધનપરા ગામે. તો વચ્ચે અહીંયા ટોલ વાળા બહુ હરામી છે. જોઈ શકો છો તમે, આ ટોલ ખોલતા નથી. ટોલની પણ એક સિસ્ટમ હોય છે કે પાંચથી દસ સેકન્ડથી વધારે ટોલ વાળો ઊભો ન રાખે. પણ એમની દાદાગીરી જુઓ અને એમની મનમાની જુઓ, બહુ હરામી લોકો છે અહીંયાના. તો તમે જોઈ શકો છો. અને સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે એના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લે. તો જય માતાજી. ચલો હવે સુંધાજી. જય શ્રી સુંધા માતાજી. મિત્રો, સુંધા માતાજી આપણે પહોંચી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો મોટો બે ભાખર દેખાતા છે મોટા મોટા. તો હવે આપણે આ સુંધા માતાના ભાખર છે અને હવે આપણે માતાજીના દર્શન કરાવીશું. ચાલો. તો આપણી મર્સડીઝ માંથી આપણે ઉતરી ગયા છીએ, જોઈ શકો છો પેસેન્જર બધા ઉતરી ગયા અને કાકો પણ ઉતરી ગયા. અને કયા ગામના કાકા? વાઢવાના છો એમ? Okay okay. તો આ માતાજીનો આ માતાજીનો ભાખર આવેલો છે, જોઈ શકો છો તમે. આ સ્વર્ગ તમને દેખાતું છે, માતાજીનું ધામ, જે બહાર અમે આવી ગયા છીએ. જોઈ શકો છો આ બધું પાર્કિંગ છે, અહીંયા પાર્કિંગમાં ગાડીઓ બધી પડી છે. અને આ શેડ નવો બનાવેલો છે, પેલા આ શેડ નતો. જોઈ શકો છો તમે. જય શ્રી સુંધા માતાજી. મિત્રો, સુંધા માતા પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો આ મંદિરનો ગેટ આવેલો છે, પાછળ મોટો વિશાળ ભાખર તમને દેખાતો હશે. તો આ છે સુંધા માતાનો એન્ટ્રી ગેટ. અને આજે ચૌદસ નો દિવસ છે એટલે અધડક પબ્લિક આવી, શ્રદ્ધાળુઓ અધડક દર્શન કરવા માતાજીના આવી ગયા છે, ભાવિ ભક્તો. તો હવે આપણે અંદર જઈશું, થોડા ફોટોગ્રાફી કરીશું અને થોડો રેસ્ટ કરીશું, પછી માતાજીના દર્શન કરીશું અને પૂરી સીડી કેવી છે તમને બતાવીશું. ચાલો, આ બાજુમાં તમે જોઈ શકો છો આ નાસ્તાની દુકાન આવેલી છે. અહીંયા નાસ્તા પણ કરે છે લોકો અને કોઈ પણ વસ્તુ લેવી હોય તો લઈ પણ શકે છે. તો જોઈ શકો છો તમે. ચાલો તમે અંદર. તો આપણે મંદિરે ચડો છો તો મંદિરની એન્ટ્રીમાં ગેટ મૂકેલો છે, તમે જોઈ શકો છો વીઆઈપી ગેટ છે અને બહુ મજબૂત ગેટ બનાવેલો છે અને બહુ સારો પણ લાગે છે. આજુબાજુમાં બે સિંહ મૂકેલા છે, જોઈ લો. જય મા ચામુંડ. તો જય જય મા ચામુંડ, જય જય મા ચામુંડ. તો જોઈ શકો છો મિત્રો, સુંધા પર્વત ઉપર ઘણા બધા લોકો નેજા પણ લઈને આવે છે અને માતાજીને ફોટો ફ્રેમ લઈને આવ્યા છે. તો જેવી શક્તિ એવી ભક્તિ. તો ભાઈબંધ જોઈ શકો છો તમે આ માતાજીની રાતની ભીડ છે, શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવ્યા છે અને આ માતાજીના મંદિર ઉપર સીડીનો રસ્તો છે. જય માતાજી. અને જોઈ શકો છો તમે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવ્યા છે. બહુ
બહુ એટલે બહુ જ જણા,
બહુ જ એટલે બહુ જ જણા.
સવારમાં ના થાય.
સુંધા માતાજીના તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો, જોઈ શકો છો. અહીંયાનો નજારો એટલે સ્વર્ગ છે, સ્વર્ગ અહીંયાનો. તો બોલો શ્રી ચામુંડ માતા કી. કિરણ, કેવું મજા આવે ને ભાઈ?
શ્રી સુંધા માતા કી
જય શ્રી માં ચામુંડ. મિત્રો, જોઈ શકો છો, ચામુંડ માતાજીના મંદિરે દર્શન કરી લીધા અને હવે અમે નીચે ઉતર્યો છો અને આ પાછળ તમે જોઈ શકો છો માતાજી માં ભગવતીનું, માં ચામુંડનું મંદિર આવેલું છે, જે અહીંયા સુંધા માતાજીથી પ્રસિદ્ધ છે. તમે જોઈ શકો છો. અને આ ત્રિશૂળ ના પણ તમે દર્શન કરી શકો છો, ધૂણાના પણ દર્શન કરી શકો છો. આજે ચૌદસ નો દિવસ છે, એના કારણે અધડક પબ્લિક દર્શન કરવા આવી છે, ભક્તો દર્શન કરવા આવ્યા છે. અને જોઈ શકો છો, બહારથી દર્શન કરી શકો છો તમે. તો જય જય મા ચામુંડ, જય જય.
તો સુંધા માતાજી અહીંયા ભોજનશાળા આવેલી છે. ભોજનશાળામાં આપણે જમવાનું છે, એના કારણે આપણે લાઈનમાં ઊભા છીએ અને પબ્લિક પણ અધડક ઊભી છે લાઈનમાં. આજે ચૌદસનો દિવસ છે એના કારણે.
તો જોઈ શકો છો મિત્રો, આ અમારો રૂમ, રાતે રૂમ રાખી હતી. આ રૂમ છે અમારો અને રાતે અહીંયા હોલ્ડ રહ્યા હતા. માળી સમાજ ધર્મશાળામાં અમે રૂમ રાખી દીધી હતી. બહુ મજા આવી. રાતે થોડી લાઇટ કપાઈ ગઈ હતી, પણ તોય મજા આવી, આનંદ આવી ગયો. અને સામે મંદિર આવેલું છે માતાજીનું, તમને બતાવી શકું, જોઈ લો કે આ માતાજીનું મંદિર આવેલું છે. ખૂબ મજા આવી. અને હવે થોડો વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરીશું અને પછી માતાજીના મંદિર દર્શન કરીશું, તમને બતાવીશું. તો લાઈક કરજો, ભૂલી ન જતા અને વિડીયો શેર કરજો, સપોર્ટ કરજો. ચાલો તમે બહાર જઈએ. આ થેલા બીજા આપણે લઈ લો. બહુ સારી સુંધા માતામાં માળી સમાજની ધર્મશાળા આવેલી છે, જોઈ શકો છો. અહીંયા ઉપર અમે બાવીસ નંબરની રૂમમાં સૂતા હતા, બહુ મજા આવી. જોઈ શકો છો, બહુ સારી ધર્મશાળા છે. ચાલો તો તો જય શ્રી સુંધા માતા. મિત્રો, મંદિર ઉપર આવી ગયા છીએ અને લાઈનમાં ઊભા છીએ રાબેતા મુજબ. તો હવે આપણે સીડીએ ચડી અને મા ભગવતીના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો, ત્રિશુળના દર્શન કરી શકો છો. આજે પૂનમનો દિવસ છે એટલે શ્રદ્ધાળુ તો આવી ગયા છે દર્શન કરવા માટે ભક્તો. અને આપણે રાતે પણ દર્શન કરી લીધા અને ફરીથી એકવાર મા ચામુંડના દર્શન કરી લઈએ. શ્રી સુંધે માતા કી જય.
તો જય માં સુંધા. દર્શન કરીને બહાર નીકળી ગયા છે. માતાજીના દર્શન કરવાની અંદર વિડીયોગ્રાફી કરવાની પરમિશન નથી, એના માટે ડાયરેક્ટ દર્શન કરી લીધા. અને તમને હું પાછળથી દરવાજાના દર્શન કરાવી લઉં. આ પાછળનો દરવાજો છે, સામે તમને ધૂણો દેખાતો છે, ત્રિશુલ પણ દેખાતું છે, આ સામે ધર્મશાળા પણ આવેલી છે અને આજે ભક્તો ઘણા બધા આવ્યા છે. ચલો હવે આપણે તમને દર્શન કરાવી દઉં ધૂણાના, ત્રિશુલના, માતાજીના. માતાજીના અંદર વિડીયોગ્રાફી કરવાની પરમિશન નથી, એના માટે બહારથી જ વિડીયો લઈ લીધો. ચાલો તો તો જોઈ શકો છો માતાજીનું મંદિર છે, આ બહારનો ભાગ છે. દર્શન કરી લો અને દર્શન કરો અને માતાજીને હૃદયપૂર્વક માનતા હો તો કોમેન્ટ પણ જય ચામુંડ કરી દેજો. ચાલો તો ત્રિશુળ આવેલો છે, માતાજીને યજ્ઞ કુડી જે ધૂણો દેશી ભાષામાં કહે છે, ધૂણો આવેલો છે. આ નાનું મંદિર આવેલું પણ છે. અહીંયા લોકો તિલક લગાવે છે અને તિલક કરે છે. જોઈ શકો છો માતાજીનો ધૂણો છે, આ માતાજીનું મંદિર છે અને શ્રદ્ધાળુઓ અહીંયાથી નીચે ઉતરે છે અને ત્યાંથી દર્શન કરે, દર્શન કરવા માટે ઉપર જાય છે.